અમદાવાદમાં બિન હથિયારધારી પીએસઆઈની લેખિત પરીક્ષા. બિન હથિયારધારી પીએસઆઈની પરીક્ષાનું પ્રથમ પ્રશ્નપત્ર પૂર્ણ થયું છે. પેપર એકંદરે સરળ હોવાનો ઉમેદવારોનો મત છે. ઓછી તૈયારી છતાં સારા માર્ક્સ મળશે તેવી પરીક્ષાર્થીઓની આશા છે. ત્યારે આજે પીએસઆઈની પરીક્ષા હતી અને જેમાં લાખો ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, પરીક્ષા આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ પેપર પણ સરળ પૂછાયું હતું તેવું પરીક્ષાર્થીઓએ જણાવ્યું છે.
બિન હથિયારી પીએસઆઈની પરીક્ષા આજે યોજાઈ હતી, જેમાં બે પેપર હતા અને પ્રથમ પેપર પૂર્ણ થઈ ચૂક્યું છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જે કેન્ડિડેટ છે તે પોતાનું પ્રશ્નપત્ર પૂર્ણ કરીને બહાર આવે છે. ગુજરાતમાં લગભગ ત્રણસો ચાલીસ જગ્યાએ આ પરીક્ષા યોજાઈ હતી. જે ઉમેદવારો પરીક્ષા પૂર્ણ કરીને આવ્યા છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો છે કે કયા પ્રકારનું પેપર રહ્યું, જે તૈયારી હતી તેમાં તેઓ કેટલા ખરા ઉતરે કે ખરા નહીં. પીએસઆઈની પરીક્ષાનું પેપર આપ્યું, શું રહ્યું આજે?
મોડરેટ હતું, બહુ હાર્ડેય નહોતું અને ટૂંકમાં એંસી ટકા જેવું ઇઝી હતું. બરાબર છે. બહુ વિધાનવાળા ક્વેશ્ચન નહોતા અને ઇઝી હતું એમ.
તૈયારી લાંબા સમયથી કરતા હતા, કેવી રહી,
બહુ લાંબા સમયથી તૈયારી ટૂંકમાં કામ લાગી એ પ્રમાણે જ તે જે ક્લાસીસવાળા કહેતા હતા બહુ અઘરું નીકળશે એ પ્રમાણે છે નહીં, ને બહુ સરળ ને સારું હતું પેપર એમ.
કેટલી અપેક્ષા રિઝલ્ટની,
લગભગ એકસો એંસી આસપાસ અટેન્ડ કર્યા છે અને એકસો સાઠ આજુબાજુ લાગે છે, એકસો સાઠથી એકસો પચાસ સુધીમાં. હા.
કેવું રહ્યું પેપર?
પેપર બહુ ખૂબ સરળ હતું અને છેવાડાનો માનવી છે કે ગામડેથી જે ઘરે તૈયારી કરતા હોય ને એ છોકરાની નોકરી લાગી શકે એવું મસ્ત પેપર હતું. એકંદરે પેપર સરળ અને થોડુંક કોઠા હુજવાળું વધારે હતું.
એટલે શું અઘરું પડ્યું પેપરમાં,
પેપરમાં તો ખાસ તો એવું કાંઈ અઘરું હતું નહીં, પણ મતલબ થોડુંક પેપર માટે તૈયારી, પાયાની તૈયારી હોય તો પેપર પાસ કરી શકાય એવું પેપર હતું.
કેવું રહ્યું પેપર,
પેપર સહેલું હતું સાવ ટૂંકમાં, જેની મહેનત સારી હોય ટૂંકમાં કે કન્ફર્મ કરી શકે ટૂંકમાં. પેપર એટલું લેન્ધી નહોતું ટૂંકમાં કે વિધાનોવાળું આ તે કોઈ નહીં ટૂંકમાં. ડીપલી પેપર જરાય નહોતું ટૂંકમાં. મહેનત હોય એટલે ક્લિયર કરી શકે ઓકે એવું હતું ટૂંકમાં. ગણિત રીઝનિંગ હતું એ તે બી હાવ સહેલું હતું ટૂંકમાં. બાકી અઘરું પેપર હતું જ નહીં જરા.
કેટલી અપેક્ષા, કેટલી અપેક્ષા?
હે અપેક્ષા તો ઘણી છે સર ટૂંકમાં કે આમાં, એટલે પર્સન્ટેજમાં કેમ કેવી ટૂંકમાં કે
બસોમાંથી કેટલા એટેમ્પ કરે?
બસોમાંથી મેં મેં એકસો સોતેર અટેમ્પ કર્યા.
તો તમે જોયું કે આ એ પીએસઆઈનો ઉમેદવાર છે કે જેમને આજે લેખિત પરીક્ષા પૈકીનું પહેલું પેપર હતું એ પૂર્ણ કર્યું છે. જેમનું કહેવું છે કે પેપર પ્રમાણમાં સરળ હતું, વિધાન વાક્યો ન હતા, જેના કારણે તેમની જે તૈયારી હતી તેમાં તેમની અસર પણ જોવા મળી રહી છે. Camera person camera person Amit Makwana સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો સમાચારોમાં હાલ બસ આટલું. બધું સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.